જૈન વિદ્યાર્થી મિત્રો, SHAMA EDUCATION YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરવાની છે પરીક્ષા પછી કઈ બાબતો ધ્યાનમાં રાખવી, એટલે કે આપણું જે એક્ઝામ સેન્ટરમાં પેપર પૂરું થાય તો પેપર પૂરા થઈ ગયા પછી આપણે એક્ઝામ સેન્ટર છોડીએ ત્યારે આપણે કઈ કઈ બાબત ધ્યાનમાં રાખવી એના વિશે આજે આપણે ચર્ચા કરશું. તો સૌથી પહેલાં આપણે એ વસ્તુ ધ્યાન રાખવાની છે કે આપણો જે પેપર પૂરો થાય અને એક્ઝામ સેન્ટરમાંથી આપણે બહાર આવીએ એટલે બહાર આવતા હવે તરત આપણે આપણા મિત્રો સાથે વાતચીત નથી કરવાની, કોઈ પણ આપણા રિલેટિવ હોય એની સાથે બી વાતચીત નથી કરવાની. પેપર પૂરો થાય એટલે તરત આપણે આપણા ઘરે જવાનું છે. ત્યાં ચર્ચા કરવાથી આપણો સમય જ બગડવાનો છે, કોઈ મિત્રો સાથે ચર્ચા કરવાથી બધો સમય બગડશે. એક્ઝામ વખતે પેપર પૂરો થાય એટલે પહેલું આપણે કરવાનું છે કે આપણે આપણા ઘરે જશું. બીજી બાબત આપણે એ ધ્યાનમાં રાખશું કે જેવો પેપર પૂરો થાય ત્યારે ઘણા વિદ્યાર્થી મિત્રો એવું કરતા હોય છે કે પેપર પૂરો થતાં જ તે ત્યાં આજુબાજુ તો કે નાસ્તાવાળા હોય, ઠંડા પીણાવાળા હોય, તો પેપર પૂરો થઈને ડાયરેક્ટ એ લોકો ત્યાં પહોંચતા હોય છે નાસ્તો કરવા કે કોલ્ડ ડ્રિંક્સ છે બધું પીવા. આવું બધું વિદ્યાર્થી મિત્રો પરીક્ષા સમયે નથી કરવાનું. ઠંડા પીણા બહારના નથી પીવાના, બહારનો નાસ્તો નથી કરવાનો. આ બધી વસ્તુઓની તમારા હેલ્થ ઉપર અસર થઈ શકે છે, તમારી એક્ઝામ બગડી શકે છે. આ બધી વસ્તુમાં આપણે સમય આપણો બગાડવાનો નથી. પેપર જેવું આપણું પૂરું થાય એને બહાર નીકળીને કોઈ વિદ્યાર્થીએ પેપરને સોલ્વ નથી કરવાનું. બહાર નીકળીને સોલ્વ કરવાથી શું ફાયદો થશે? કારણ કે તમારો જે પેપર તો ગયો છે તો હવે ભૂતકાળ બની ગયો છે. હવે તમે પેપર કદાચ સોલ્વ કરશો તો પણ એમાં કદાચ કોઈ પણ પ્રકારનો સોલ્વ કર્યો તેમાં કાંઈ સુધારો તો થવાનો નથી. એટલે બહાર નીકળીને પેપર સોલ્વ કરવા કરતાં મારું એવું માનવું છે કે આવનારા પેપરની ડાયરેક્ટ તૈયારી કરવી. પેપર સોલ્વ કરવામાં તમારે તમારો સમય બગાડવો જોઈએ નહીં. પેપર પૂરો થઈ જાય એટલે આપણે આપણા ઘરે પહોંચીએ તો આપણે થોડા ઘણા ફ્રેશ થવાનું છે. શારીરિક અને માનસિક બંને તે ફ્રેશ થવાનું છે. માનસિક ફ્રેશ થવા માટે તમે કોઈપણ પ્રકારનું મ્યુઝિક છે એ પણ સાંભળી શકો છો અને શારીરિક ફ્રેશ થવા માટે તમે થોડું ઘણું બહાર વોકિંગ કરી આવો, થોડી ઘણી હળવી એવી કસરત કરો, પ્રાણાયામ કરો કે કોઈ પણ કરો. પરંતુ કસરત કરવામાં એ વસ્તુ ધ્યાન રાખવાની છે, એવી કોઈ ભારે કસરત નથી કરવાની કે જેનાથી કોઈ પણ પ્રકારની આપણે શારીરિક નુકસાન થાય. ઓકે, હવે પેપરમાં આપણને કોઈ પણ મુશ્કેલી જણાય, એક્ઝામમાં કોઈ મુશ્કેલી થાય, આપણને કોઈ પ્રોબ્લેમ પડે છે કે ભાઈ આ વસ્તુ આપણી પાસે નથી કે જવામાં પ્રોબ્લેમ પડે છે કે કાંઈ પણ હોય, કે એક્ઝામ બાબતે કાંઈ પણ મૂંઝવણ હોય તો તમારે તમારા વાલીને જાણ કરવાની છે. તમારા વાલીને તમે પૂછો, તમારા વાલીને તમે તમારા સમસ્યાઓ કહો અને એને કહો કે એ સમાધાન કરી આપે. તમારે પોતાની રીતે કોઈ પણ પ્રકારનું સમાધાન લાવવાનું નથી કે કોઈ પણ પ્રકારની મૂંઝવણ હોય એને તમારે તમારી હાથે સોલ્વ નથી કરવાની, લોકોની હેલ્પ લઈને તમારે પરીક્ષામાં ચાલવાનું છે. હવે જ્યારે તમારે એક્ઝામની અંદર તમારું પ્રશ્નપત્ર પૂર્ણ થાય ત્યારે કોઈ પણ પ્રકારનો વિચાર્યા વગર બીજો દિવસનો જે પ્રશ્નપત્ર છે એના ઉપર ચર્ચાઓ આપણે અને એના ઉપર તૈયારીઓ ઉપર આપણે વધારે ધ્યાન આપવું. પેપર એકવાર પતી ગયો છે એના ઉપર કોઈ પણ પ્રકારની ચર્ચા કરવાથી કોઈ પણ પ્રકારનો ફાયદો થવાનો નથી. મિત્રો સાથે ત્યાં આવી બધી ચર્ચાઓ કરવાનું આપણે ટાળવાનું છે. પેપર પૂર્ણ થઈ જાય એટલે તરત આપણે બીજા દિવસનો જે પેપર છે એના ઉપર આપણે વધારે ધ્યાન આપવું જોઈએ. પેપર પૂરો થઈ ગયો છે એના ઉપર ચર્ચા કરવાનો કોઈ અર્થ અહીંયા રહેતો નથી.
હવે તમારો જે પહેલો પેપર છે અથવા તો કે જે પેપર તમે આપી દીધો છે, હવે એ પેપર તમારો સારો ગયો છે કે ખરાબ ગયો છે એની અસર તમારા બીજા પેપર ઉપર ન થવી જોઈએ. એટલે કે ઘણા વિદ્યાર્થીઓને એવું હોય કે પહેલો પેપર બહુ સરળ ગયો હોય એટલે વિદ્યાર્થી શું કરે કે ભાઈ બીજો પેપર સરળ જ છે એટલે આપણે વાંચવાની કાંઈ જરૂર નથી. આવી બધી તમારી ગેરમાન્યતાઓ છે, એ બધી પરીક્ષામાં ખોટી કોઈ બતાવવાની નથી. કદાચ પહેલો પેપર અઘરો ગયો છે તો બીજા પેપરમાં તમારે ડિપ્રેશનમાં આવી જવાનું નથી. એટલે કે કહેવાનો અર્થ અહીંયા એવો છે કે પહેલો જે પેપર વયો ગયો છે અથવા જે અગાઉનો પેપર વયા ગયા છે એની અસર તમારા બીજા પેપરમાં થવી ન જોઈએ. તો આટલી બાબતોની મારે તમારી સાથે ચર્ચા કરવાની હતી. પરીક્ષા પછી કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે, તો આટલી બાબતો ધ્યાનમાં રાખો અને પરીક્ષા યોગ્ય રીતે આપો, તમને વધુમાં વધુ માર્ક્સ આવે એવી ઈશ્વરની શુભકામના. Thank you.